ગર્વ છે મને, હું પ્રજાપતિ છું.
ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો કાકા બારે કાઢી રહ્યા છે ગલ્લા સુકવવા માટે. આમ પાતર પડ્યા છે, બધા કાઢે છે સુકવવા માટે ગલ્લા. ગાઈસ, ભાઈ ઉતારી રહ્યા છે મોટા ઢાંકણા. જોઈ શકો છો, આપણે બધા ઉતારેલા ઢાંકણા. આ પડ્યા છે કુલડા. પપ્પા ઉતારી રહ્યા છે ગલ્લા. ભાઈ ઉતારી રહ્યા છે નાના ગલ્લા. આપણે નાખવાની છે લાલ અને કાળી માટી ગાળવા માટે કુંડીની અંદર. તો ચાલો, આપણે નાખી દઈએ. તો ગાઈસ, માટી નંખાઈ ગઈ છે. આ પડી છે ગાળેલી માટી. આ પડી છે બહાર સુકવવા માટે કાઢેલી છે.